ચલો યાર, હવે 3 દિવસની શાંતિ.
ઓહો, શુક્ર, શનિ ને રવિ રજા.
યાર, હું તો મારા ફેમિલી સાથે ફરવા જવાનો ગોવા યાર.
હું તો મારી ફ્રેન્ડ સાથે જવાનો.
ઓહો યાર, ક્યાં બાત હે યાર.
અરે ભાઈઓ, આ શુક્રવારનું કઈ પ્લાનિંગ ના કરતા તમે.
કેમ ભાઈ, શું પ્લાનિંગ છે એવું?
અરે આ શુક્રવારની સભામાં આપણે સૌને ડ્રામા બતાવવાના છે. એ માટે તો તમારે શુક્રવારે સભામાં જ આવવું જોશે. અને વળી આજે ડ્રામા છે ને, એ સભા ભરતા યુવકોએ ભેગા મળીને બનાવ્યો છે.
ઓહો, શું વાત છે.
તમે શુક્રવારે સભામાં આવશો ને?
હા હા, ચોક્કસ આવીશું.
હા, તમે તો આવજો, પણ તમારા બે મિત્રોને પણ લઈને આવજો.
હા હા.
તો સારો, ચાલો 8:30 શુક્રવારે મળીએ.
હા હા.
એ લોકો તો આવે છે, તમે કોની રાહ જોવો છો? તમે પણ તમારા બે મિત્રોને લઈને 8:30 વાગે શુક્રવારે ઉમરા ગામની વાડીમાં આવી જજો. જય સ્વામિનારાયણ.
આવો અવસર નહીં મળનાર, આવો જોગ નહીં મળનાર.